કોંગ્રેસના નેતા અને અમરેલીના પૂર્વ ધારાસભ્ય શ્રી પરેશ ધાનાણીનું રાજકોટમાં લેન્ડિંગ નક્કી થતા રાજકોટમાં નવા મહાભારતના થશે મંડાણ. રાજકોટના કોંગ્રેસના કાર્યકરોની ટીમ અમરેલી પરેશ ધાનાણીના નિવાસ સ્થાને આવી પહોંચી. લલિત કસગરા સહિત પચાસ જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ પરેશ ધાનાણી રાજકોટમાં રૂપાલા સામે ચૂંટણી લડે તેવો આગ્રહ કર્યો. રાજકોટના નેતાઓની લાગણી અને માંગણી ધ્યાને લઈને પરેશ ધાનાણી કાર્યકર્તાઓ સમક્ષ ખુલીને બોલ્યા અને રાજકોટથી ચૂંટણી લડવાના સંકેત આપતા રાજકોટના કાર્યકરો ખુશખુશાલ.
ઘણા સમય પહેલા પરેશભાઈ સાથે લગભગ આજથી પંદર વીસ દિવસ પહેલા વાત થઈ હતી. રાજકોટ અમદાવાદથી એક અમારા આગેવાનનો ફોન.
વિછિયા, વાંકાનેર અને પડધરી ટંકારા. રૂરલ વિસ્તારમાં તમારે એસી ટકા હા રોજ એ પછી બે બે વોર્ડ આવે છે ને, એટલે આ રૂરલ એરિયામાં હજી કોંગ્રેસના મતો છે, પર્સન્ટેજ જ મળે છે. સિટીમાં આ બધી ટીમ એકજૂટ થઈ, સિટીમાં અમે એમની સાથે મદદરૂપ થઈ હતી, પણ જે આ ટીમ સિટીની જે છે એકજૂટ થાય એટલે પરિણામની નજીક પહોંચી હતી. હવે આપણે પાંચ લાખ કે આ વાત ભૂલી જવાની, જે વાતાવરણ બંધાણું છે, બીજા ઘણા બધા પ્રશ્નો છે, એટલે હવે બીજું કાંઈ વિચાર્યા વગર એક વખત પાર્ટી માટે થઈને હવે જે કાંઈ નિર્ણય કરવો પડે એ કરી અને આ પાડી દેવો. એટલે આપણે બધા અમે બધા એટલે ટૂંકમાં તમામ સૌરાષ્ટ્રના અહીંયા જે કોઈ છે એ બધા રાજકોટ, અને અત્યારે તમારી જે ડિમાન્ડ છે પાર્ટી માટે, અચ્છા તમે બિન વિરોધાત્મક વ્યક્તિ છો, તમને ખબર કે હરદેવસિંહ ખોટો છે, તમે કડવું દાતણ નથી આપતા તમારા સ્વભાવ પ્રમાણે, બાકી વિરોધ પક્ષના નેતા તરીકે હતા એને બધાની ખબર છે. એટલે લલિતભાઈ જેવા આગેવાન તમારી બાજુમાં હોય સૌરાષ્ટ્રમાં અને બાકીની આ ટીમ, એટલે હવે કાંઈ બીજું વિચાર્યા વગર આપણે લડવાનું, યા ઓમ કરીને માતાજી દયાથી રિઝલ્ટ આવશે.
ન કરે નારાયણભાઈ, હરદેવભાઈ, કોઈ પણ સંજોગોમાં જો પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપી, બરાબર?
બરાબર બરાબર બરાબર, ફાઇનલ ફાઇનલ.
માનો કે નથી થવાનું, આ તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું.
ઓકે, બસ બસ, બરાબર.
અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી હતી કે તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે.
યસ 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 યસ, બરાબર, પરફેક્ટ.
પણ જો કોઈ પણ એને એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું.
બસ, બરાબર છે ભાઈ, ફાઇનલ, બરાબર બરાબર.
આ મારી વાત સાથે બધા સહમત છો?
યસ, બરાબર છે, બરાબર. સો સો ટકા, સો સો ટકા.
પાછો પાછો લલિતભાઈ જે વાત કરી એમાં
અને કુવામાં નાખવા આપણે થોડા લઈ જતા.
હા,
ના ના, એવું ન હોય. કુવામાં નાખવા નથી આવ્યા.
લલિતભાઈ જે વાત કરી ને એમાં એમાં હું થોડીક પ્રકાશ પાડું. આ બધા જે સ્વયંભૂ આવ્યા છે એ ખરેખર દિલથી આવે છે. માં પરસોત્તમભાઈ ના આવવાથી ભારતીય જનતા પાર્ટી માત્ર કાર્યકર્તા દેખાડો કરે છે, એની હારે નથી, એની હારે નથી કોઈ.
નથી, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
પણ હરદેવભાઈ, આપણી વાત એટલી છે કે માનો કે પરસો અહીંયાથી આપણે અત્યારે પરેશભાઈ આ રહ્યા મીડિયા વાળા, પરેશભાઈ એમ કહી દે ભાઈ હું તમારા હારે સહમત છું અને હું લડું છું, અને ન કરે નારાયણને એને પછી કંઈક થાય આમ કંઈક તો પછી બદલાવી નાખે
તો પરેશભાઈ નહીં લડવાનું.
તો પરેશભાઈ નહીં લડવાનું.
ઓકે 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 બરાબર છે.
અમે સામેથી કહી દઈએ.
એ અમે પ્રદેશને રજૂઆત કરવા રહેવાનું.
અને આપણે એને કુવામાં નાખવા થોડા લઈ થોડા લઈ જવાય કોઈ.
પણ એવી સંજોગોનું નિર્માણ થયું તો આપણે કાર્યકરો સામેથી પરેશભાઈને કહ્યું તમારે નથી લડવાનું, અમે ગમે તે
તો
ઓકે ઓકે, હા, બસ બસ બસ, એ બધા લખીને દઈ દેજે, લખીને દઈ દેજે.
લડાઈ લખીને ન દેવું ભાઈ. આ વાત તમારી વચ્ચે એટલા માટે મેં મૂકી છે કે પછી આપણે પરેશભાઈને પીછેહટ કરીએ એવું નહીં કહેવાય. સમજી લો મારી વાત. આપણે સામેથી પરેશભાઈને કહેશું કે પરેશભાઈ તમારે નથી લડવાનું.
હા, ત્યાં બધાએ આવવાનું.
આપણે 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 પરેશભાઈની ઉમેદવારી જાહેર કરી નહીં પહેલા જ આપણે પ્રેસને કહી દઈશું કે પરસોત્તમભાઈ લડશે એટલે જ પરેશભાઈ લડશે.
Are you press, are you press, પ્રેસની સામે જ બોલ્યો છો.
બરાબર. હવે કોઈ જાતનો વિકલ્પ
તમારી જીત છે ને બેન મારી જીત છે. હું કાઠિયાવાડનો કણબી છું અને અમારી કાઠિયાવાડની આબરૂ નો લજવાય ને એ અમારી ફરજ છે. આજ તમે રાજકોટથી બધાય અમારા મલકમાં મહેમાન થયા છો, છતાં પરેશ ધાનાણીનું ઘણાય નથી. એટલે મારી સીધી ફરજ, મારા આંગણે આવે, ચા પાણી પીવે, રોટલા ખાઈને જાય.
તો કરે
તમે મને નહીં નિરાશ કરો તો તમારી હારે ખંભો મેળવવાનો છે ને, એમાં મને સાંભળો તો ખરા, હું તમને નિરાશ નહીં થવા દઉં.
બસ બસ, તમે બોલ્યા જ કરો.
તમે તમે જે હોશ અને જોશ સાથે આવ્યા છો એ લડાઈને આગળ લઈ જવા માટે આપણી સામૂહિક જવાબદારી પણ છે, જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આપણી ફરજ પણ છે. આ લડાઈ પાંચ ગામ માટેની નથી, આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની લડાઈ જ નથી. મને પાર્ટીએ ખૂબ આપ્યું, તમે બધા તાજના સાક્ષી છો. કીટ લખવા આવ્યો તો લઈથી પોસ્ટર પણ લગાડ્યા છે. સંગઠનના કાર્યકર્તા તરીકે લગભગ ગુજરાતના બસો અડતાલીસ તાલુકામાં એક તાલુકો એવો નહીં હોય, તાલુકામાં ટકેલા ટકોરાબંધ એવા એક પણ આગેવાન નહીં હોય કે જેની સાથે સંપર્ક. કોંગ્રેસ છે ને એ નાત જાત અને ભાતના વાડા તોડનારી વિચાર.
ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય વર્ગ વિગ્રહના બીજ રોપી રાજકીય રોટલા શેકવા માટે ઇતિહાસ સાક્ષી છે. વારંવાર ક્યારેક ધર્મના નામે, ક્યારેક જાતિના નામે, ક્યારેક કોમના નામે, ક્યારેક ભાષાના નામે, ક્યારેક કુટુંબના નામે, ક્યારેક ગ્રામના નામે વાદ વિવાદ પેદા કરી અને વિઘ